તાલુકાના વેગડી ગામથી.
અહીંયા આવી જાઓ વચ્ચે વ્યવસ્થિત. હા, ક્યાંથી આવો છો?
ધોરાજી તાલુકાના વેગડી ગામથી.
બરાબર. અને અગાઉ તમે કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા પપ્પા માટે.
શું તકલીફ હતી પપ્પાને?
પેશાબની થેલીમાં કેન્સરની ગાંઠ હતી.
બરાબર. શું ફેરફારો થયા અમૃત પુષ્પ અને ઔષધિઓના અહીંના કોર્સ પછી?
4 મહિના રેગ્યુલર પરેજી સાથે દવા લીધી. પાંચમા મહિને રિપોર્ટ કરાવીને આવ્યો છું, નેગેટિવ રિપોર્ટ છે હાવ.
બરાબર. રિપોર્ટ કાઢો. મેડિકલી રિપોર્ટના આધારે કહે છે ભાઈ, આ રિપોર્ટ કેન્સરનો જે પ્રોસ્ટેટ કેન્સરનો રિપોર્ટ છે એ નીલ આવી ગયો છે. બરાબર. કેટલી બોટલ થઈ ટોટલ?
4 પૂરી કરી, હું પાંચમી લેવા આવ્યો છું.
4 બોટલ પૂરી કરી છે. હવે ડોક્ટરો શું કહે છે આ બાબતે? જે કેન્સરનું ડોક્ટરો કહેતા હતા એ હવે શું કહે છે?
આમાં કાંઈ છે જ નહીં એમ. પેલા રજા આપી દીધી કે તમારા દાદા જીવશે નહીં.
બરાબર.
અત્યારે રિપોર્ટ કરાવ્યો તો એમ કહે છે કે દાદાને કોઈ જાતની બીમારી જ નથી.
બરાબર. અને દર્દીની સ્થિતિ હાલની શું છે?
એ કામ કરે છે મારા પપ્પા અત્યારે.
બરાબર. ખોરાકને ઓલ ઓવર બધું સરસ.
કમ્પ્લીટ રેડી બધું.
અને મેં તમને જે વાત કરી કે હમણાં સવારનું પહેલું યુરિન ચેક કરવાની, તમે નિયમિત કરતા હતા
2 મહિના સુધી ચેક કર્યું રેગ્યુલર.
અને બગાડ બહાર આવતો હતો?
આવતો, નાના નાના કટકા કાચની બોટલમાં આવતા. પછી ડેઈલી એને ઠલવી ધોઈ અને પાછી બીજે દિવસે એમાં ને એમાં લેતા.
જી, સરસ. જો આ આપણી સામે લાઈવ પુરાવો છે કે આવી રીતે લોકો ચેકઅપ કરે છે અને જો આપણા રિઝલ્ટ પણ આપણી સામે છે કે મેડિકલી રિપોર્ટ નીલ આવી ગયો છે. કોઈને પણ રિપોર્ટ જોવો હોય તો જોઈ શકે છે. દર્દીનું આખું નામ જણાવો ભાઈ.
કડવાભાઈ મંજીભાઈ સદાદિયા, ગામ વેગડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
બરોબર. અને તમારો મોબાઈલ નંબર બોલો, લાઈવ વિડીયો ચાલુ છે, લોકો તમને પણ પૂછી શકે આ બધું.
9727928985.
બરોબર. કે આવી જટિલ તકલીફ વાળા લોકો તમારી પાસેથી પણ માહિતગાર થઈ શકે. બરાબર છે?
હા, તો 100% સાચું જ છે એમ.
બરાબર, બરાબર છે.
પરેજી સાથે રાખો.
હા, પરેજી પાડવી પડે. બરાબર છે. ચુસ્ત પરેજીના પરિણામો છે આ બધા. તમારો આપણે દર્દીની ઉંમર કેટલી હતી ભાઈ?
73 વર્ષ.
73 વર્ષે આ રિઝલ્ટ છે. બહુ સરસ, ખૂબ સરસ. બેસો.